આજરોજ સિંધી સેવા મંચ દ્વારા આદિપુર વિસ્તારમાં બસો પરિવારોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. સિંધી સેવા મંચનો એક જ ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાનો છે. સંસ્થાએ બસો પરિવારોમાં ધાબળા વિતરણ કર્યું. કાર્યક્રમની શરૂઆત ગાંધીધામ સહકારી બેંકના ચેરમેન પ્રેમ લાલવાણી, વાઇસ ચેરમેન મુકેશ લખવાણી, અશોક તલરેજા, રાજુ પિંજલાણી, દીદી વિષ્ણુ ઈસરાની, અશોક મોતિયાણી, રામ દદલાણી, પ્રકાશ મૈદાસાણી, મંજુ મિરવાણી વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું. સંસ્થાના વડા કમલેશ મૈદાસાણીએ તમામ મહેમાનોનું શબ્દો અને પુષ્પોથી સ્વાગત કરી તમામ મહેમાનોને સંસ્થાના કાર્ય વિશે માહિતી આપી. સંસ્થાએ તાજેતરમાં એસઆરસી ચૂંટણીના વિજેતા પ્રેમભાઈ લાલવાણીનું શાલ અને હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમની જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા. પ્રેમભાઈ લાલવાણીએ પોતાના નિવેદનમાં જણાવ્યું કે સંસ્થા જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે અને આપણે સંસ્થાને બને તેટલી મદદ કરવી જોઈએ. એસઆરસી ડાયરેક્ટર સેવક લખવાણી, કુમારભાઈ રામચંદાણી, હરેશ કાંજાણી, સીમા રમેશ આડવાણી, હરેશ મૂલચંદાણી, નરેશ ટેવાણી, હીરુ ભોજરાજ કૃપલાણી, વિનોદ નાનકાણી, હરેશ લાલચંદાણી વગેરે આર્થિક સહયોગ આપ્યો હતો. સંસ્થાના જનક તેજવાણીનું તેમના એંસીમા જન્મદિવસે સંસ્થા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. જનક તેજવાણીના જન્મદિવસના અવસર પર તેમના ધર્મપત્ની દ્વારા સંસ્થાને એંસી કંબલનો સહયોગ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના ટ્રસ્ટીઓ નરેન્દ્ર લખવાણી, હરેશકુમાર તુલસીદાસ, આશા ગુલરાજાણી, નરેશ ગોપલાણી, ભરત સાવલાણી, હિતેશ તેજવાણી, તારા મૈદાસાણી, પાયલ મૈદાસાણી વગેરે સહયોગ આપ્યો હતો. મોહન ઉદાસી, વાસુ બંભાણી અને શ્રી દુઃખભંજન દરબારના તેમના જૂથ દ્વારા આપવામાં આવેલ સરકાર સહકાર બદલ પણ સંસ્થાએ આભાર માન્યો હતો. ફોટોગ્રાફીની સેવા અશોક માખીજા દ્વારા આપવામાં આવી. અંતમાં સંસ્થાના સેક્રેટરી સત્યપ્રકાશ ગોપલાણીએ આભાર વિધિ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.